કરજણ નગરપાલિકાની ચૂંટણીને લઈ કૉંગ્રેસ દ્વારા ઉમેદવારી પત્રો ભરાયા. નગરપાલિકાની વોર્ડ 1થી 7 માટે 28 ઉમેદવારોની સામાન્ય ચૂંટણીને લઈ કૉંગ્રેસ પક્ષ દ્વારા આજરોજ તાલુકા સેવા સદન ખાતે ઉમેદવારી પત્રો ભર્યા. કૉંગ્રેસ દ્વારા જિલ્લા પ્રમુખ જસપાલસિંહ પઢિયારની ઉપસ્થિતિમાં ઉમેદવારી પત્રો ભરાયા.
ગુજરાતમાં પેટા ચૂંટણી જે રીતે જાહેર થઈ એના ભાગરૂપે કરજણ નગરપાલિકાની પણ ચૂંટણી જે સમગ્ર ચૂંટણી છે એ જાહેર થઈ છે. આજે કરજણ નગરપાલિકાના કોંગ્રેસ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવારોનો અહીંયા ફોર્મ ભરવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી અત્યારે અમે 4 ઉપરાંત ફોર્મ અહીંયા ભર્યા છે. જેવી રીતે નગરપાલિકાઓની અંદર જે નગરપાલિકાના ખર્ચ હોય છે એની સામે જે કામ કરવાનું હોય છે એ તમામ એ કામો પૂર્ણ થતા નથી અને એની સામે પણ ભ્રષ્ટાચારની ખૂબ મોટી બૂમો તમામ નગરપાલિકાઓ હોય, મહાનગરપાલિકાઓ હોય કે નગરપાલિકાઓ હોય, સામાન્ય લોકોને ખૂબ હેરાન પરેશાન અને જનતા ખૂબ ત્રાસી ગઈ હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવે છે. પ્રાથમિક સુવિધાના પ્રશ્નો પણ ખૂબ સામે આવી રહ્યા છે. આમ જોવા જઈએ તો છેલ્લા 15-20 વર્ષથી જે રીતનું શાસન ચાલી રહ્યું છે એમાં તમામ જે ક્ષેત્રે વિકાસના કામો જે થવા જોઈએ એ પૂર્ણ રીતે થતા નથી. જેથી કરીને ખાસ કરીને આ વખતે કરજણ નગરજનોના આંગણે એક ચૂંટણીનો એક અવસર આવ્યો છે. એક એમના આંગણે એમને એમનો પ્રતિનિધિ ચૂંટવાનો એક સમય, એક અવસર આવ્યો છે. ત્યારે કરજણ નગરના સૌ નાગરિકોને હું આપના માધ્યમથી અપીલ કરું છું કે એક તક કોંગ્રેસ પાર્ટીને આપીને જોશે તો ચોક્કસપણે એમાં ખૂબ મોટું પરિવર્તન, જે લોકોની પ્રજાની સુખાકારી જે રીતની વધવી જોઈએ એમાં ચોક્કસપણે કામો થશે અને પ્રજાની સુખાકારીમાં વધારો થશે.
ચોક્કસ આગે આજરોજ કરજણ જે 1થી 7 વોર્ડ છે અને 28 ઉમેદવારો છે, તો શું કોંગ્રેસ પાર્ટી બધા 28 28 ઉમેદવારોને મેદાનમાં ઉતારશે શું?
જે ચોક્કસપણે જે રીતે 28 28 ઉમેદવાર કોંગ્રેસ પાર્ટી લડાવવાની છે.